નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટ્વેન્ટી ફોર ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિવાજી સેના ગુજરાત સાંસ્કૃતિક સેલ દ્વારા રાજકોટ ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો. શિવાજી સેના ગુજરાત સાંસ્કૃતિક દ્વારા આયોજિત ભવ્ય સન્માન સમારોહમાં અટલ બિહારી વાજપેયી હોલ, રાજકોટ ખાતે એવોર્ડ શો યોજાયો, જેમાં શિવાજી સેના અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી અને સાંસ્કૃતિક સેલ સિંગર કલાકાર રાજુભાઈ સાકરિયા અને શિવાજી ટીમ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના નાનાથી માંડીને મોટા સિંગરો, એક્ટરો, સંગીતકારો વગેરે એકબીજાના સહભાગી બને એ હેતુથી આ તરફ કાર્યક્રમની ભવ્ય હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમમાં હાજરી આપવા મહેમાન કોળી સમાજને અધ્યક્ષ ધર્મેશભાઈ ઝીંઝુવાડિયા, ગગન જેઠવા, ભજની ખીમજીભાઈ ભરવાડ, બટુક ઠાકોર, ફિલ્મી એક્ટર અને કોમેડી એક્ટર સોંગ જેવા કલાકાર રાધા વસોટા, સોનલ શાહ, દીદુ એક્ટરને બેસ ખાન લાખાણી, એક્ટર જુનિયર જગદીશ ઠાકોર, ડોક્ટર રાયધન મકવાણા, કલાકાર આનંદીબેન તાવ્યા, લીલાબેન રાઠોડ, એક્ટર વિનોદ ચાવડા, પત્રકાર રિપોર્ટર બાબુભાઈ ડાભી, બામણ બોર્ડ પત્રકાર જયસિંહભાઈ સારોલા સાયલા અને ફિલ્મી ડિરેક્ટર પ્રોડક્શન ગુજરાતમાંથી સિંગરો, કલાકારો, એક્ટરો કાર્યક્રમને સફળ બનાવવા વિક્રમભાઈ સોરાણી, રાજુભાઈ સાકરિયા, નાના મોટા કલાકારો, એક્ટરો, સંગીતકારો, કલાકારો આઠસોથી માંડીને હજાર કલાકારો અને સિંગરોએ, એક્ટરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શિવાજી સેના સાંસ્કૃતિક સેલ દ્વારા આયોજિત સમગ્ર ગુજરાતમાંથી નામી અનામી એક્ટરો, ડાન્સર, વીડિયો એક્ટી વીડિયો ક્રિએટર તેમજ comedy star, social media star એવા અનેક લોકોએ અહીંયા ભાગ લીધો છે આ કાર્યક્રમની અંદર. અને ફરી ગુજરાતની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લામાં સાંસ્કૃતિક સેલ દ્વારા એવોર્ડ ફંક્શનનો કાર્યક્રમ આવનારા સમયમાં રાખવામાં આવશે. જ્યારે અત્યારે રાજકોટની અંદર પ્રથમવાર આ કાર્યક્રમનું આયોજન થયું છે, ત્યારે એક હજારથી વધુ લોકોએ આ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો અને આવનારા સમયમાં દરેક જિલ્લાની અંદર નોમિનેશન રજિસ્ટ્રેશનમાં પંદરસો બે હજારથી પણ વધુ લોકો જોડાય તેવી અમારી ટીમ કામગીરી ઉપર તત્પર રહેશે.
આગળની આગળની કાર્યક્રમ કેવો રહેશે તમારા તમારા દ્વારા?
સમગ્ર ગુજરાતની અંદર જેટલા જિલ્લા છે, તમામ જિલ્લાની અંદર ઘણા બધા કલાકારો છે, તેમને આજે ઘણા બધા કલાકારોને સ્ટેજ નથી મળ્યું, મહત્ત્વ નથી મળ્યું. એ કલાકાર પ્રોત્સાહન એમને મળે અને એ કલાકાર ઉગતો કલાકાર હોય એમને સ્ટેજ ઉપર ચાન્સ મળે. એમને એ કલાક ઘણા બધા એવા કલાકાર હોય છે કે એમના રોજીરોટી માટે એમને રાત ને દિવસ મહેનત કરવી પડે. એમની અંદર જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ પબ્લિસિટી માટે એમને ચાન્સ નથી મળતો. એ અમારા સ્ટેજ ઉપર એમને ટેલેન્ટનો ચાન્સ મળશે. અમને આવનારા સમયમાં મેં કીધું એમ વાર કે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાની અંદર સાંસ્કૃતિક સેલ દ્વારા એવોર્ડ ફંક્શનનો કાર્યક્રમ અમે નોમિનેશન કરી રહ્યા છીએ.
આગળનો કાર્યક્રમ કેવો રહેશે તમારો? અને આ વિશે આપણે જે ફંક્શન અત્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, નાનાથી માંડીને મોટા કલાકારો સુધીનો, એનો તમે એક સરખો સન્માન કર્યું, એ વિશે શું કહેવા માંગશો?
આ કાર્યક્રમ મેં વાત કરી એની જેમ કોઈ રાજકીય સન્માનનો કાર્યક્રમ હતો નહીં. આ આ કાર્યક્રમ જેમને અંદરથી ટેલેન્ટ છે, પછી સિંગર હોય, ડાન્સર હોય, એક્ટર હોય, વિડીયો ક્રિએટર હોય કે કોમેડી સ્ટાર હોય, સોશિયલ મીડિયા સ્ટાર હોય, જેમને અંદરનો જે ટેલેન્ટ સ્ટેજ ઉપર બતાવવા માટેનો એમને ચાન્સ નથી મળતો, એટલે એમને ચાન્સ મળે એના માટેનું અમારું આયોજન છે. અને ફરી આવનારા સમયમાં બધા જિલ્લાની અંદર જેટલા જેટલા લોકો છે એમને એમનું ટેલેન્ટ અમારા સ્ટેજ ઉપર એ બતાવી શકે, એના શિવાજી સેનાના સાંસ્કૃતિક સેલના માધ્યમથી એમનું પબ્લિસિટી મળે, એમનું ખાસ અમારું આયોજન રહેશે.